टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
કહેવાય છે કે કુદરત સૌનું સારું કરે છે, પરંતુ વાસ્તવિકતા એ નથી કે આપણે વિચારીએ છીએ. વાસ્તવિકતા એ છે કે જે લોકો અનુભવ કરે છે. ખેડૂતો માટે કુદરતે હંમેશા સંકટ ઊભું કર્યું છે. ચોમાસું હોય, શિયાળો હોય કે પછી ઉનાળો, ખેડૂતોને હંમેશા નુકસાનીનો સામનો કરવો પડે છે. એક સમય એવો હતો કે ખેડૂતો કુદરત પર ભરોસો રાખી શકતા હતા. ખેડૂતો પોતાના ધાર્યા પ્રમાણે પાક લઈ શકતા હતા, પરંતુ હવે એવું નથી. હવે ખેડૂતો નક્કી નથી કરી શકતા કે તેમને ઘઉં કે બાજરીમાંથી કેટલો નફો મળશે. હવે વરસાદની સિસ્ટમ ફરી ગઈ છે. ખેડૂતો સતત ચિંતામાં રહે છે. ખેડૂતો હવે ડરી ડરીને પાકનું વાવેતર કરે છે, કારણ કે તમને ખ્યાલ નથી હોતો કે ક્યારે તેમના પાકનો સોથ વળી જશે. આ વખતે પણ ઉનાળામાં કુદરતે ખેડૂતો સાથે એવો દગો કર્યો કે ખેડૂતોના પાક પર પાણી ફરી વળ્યું. સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. આ દ્રશ્યો કુદરતે વરસાવેલા કાળા કહેરના છે. આ દ્રશ્યો ખેડૂતોની આજીવિકા પર કુદરતે કરેલા પ્રહારના છે. આ દ્રશ્યો જ કહી આપે છે કે ખેડૂતોની હાલત કેવી થઈ હશે. ઓલપાડ તાલુકાના અંભેટા, ભટગામ, મુળદ, વડોલી, બોલાવ સહિતના કાંઠાના વિસ્તારોમાં ડાંગરના પાકને મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોએ મોંઘા બિયારણ, મોંઘા ખાતર અને મજૂરી સહિતના ખર્ચા કર્યા હતા. દિવસ રાત મહેનત કરી હતી. આશા હતી કે ખેડૂતોને સારું ઉત્પાદન મળશે અને સારો ભાવ મળશે, પરંતુ કુદરતે ખેડૂતોની આશાઓને વેરવિખેર કરી નાખી. ખેડૂતોએ અડધો પાક લણી લીધો હતો, જ્યારે અડધો પાક લણવાનો બાકી હતો. તેવા સમયે જ વરસાદ તૂટી પડતા પાકનો સોથ વળી ગયો, જેને લઈ ખેડૂતોમાં નિરાશાનો માહોલ છવાઈ ગયો છે.
તો હવે અત્યારે અડધો પાક અમે કાઢ્યો છે ને અડધો તો બાકી છે. હવે આ બધું પાક એને કેમ કરવો એ સમજ પડતી નથી અમને. ને અત્યારે આ પરિસ્થિતિ હજુ વરસાદની આગાહી એવી ભારે છે કે આ કેટલું નુકસાન થાય છે કંઈ નક્કી નથી. ને સરકાર હવે આમાં શું કરવાની? અમારી તો કોઈ બેલી જ નથી, અમારું તો એવું દેખાય છે અમને તો. આવું છે.
ખેડૂત દેવાદાર બનતો જાય છે.
ખેડૂત દેવાદાર દિવસે દિવસે વર્ષો બધું દેવામાં જ ચાલ્યો જાય છે. પરિસ્થિતિ ગંભીર થઈ ગઈ છે ખેડૂતની તો.
ઘણા ખેડૂતોનો લણવાનો બાકી ઊભો પાક પલળી ગયો છે, જ્યારે ઘણા ખેડૂતોનો તૈયાર પાક પલળી જતા ચિંતામાં વધારો થયો છે. હાલ ખેડૂતોના મનમાં શું વીતી રહી છે તેનો અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે, કારણ કે તેમના માટે આ સ્થિતિ જિંદગીની સૌથી કપરી સ્થિતિ છે. ઓલપાડ તાલુકાના ગામોમાં ખેડૂતોનો ડાંગરનો પાક પલળી ગયો.
ફુત્સત ગામના આ દ્રશ્યો જુઓ તો તમને ખ્યાલ આવશે કે ખેડૂતોને જ્યાં જગ્યા મળી ત્યાં પલળેલો પાક સૂકવવો પડ્યો, કારણ કે જો પલળેલા પાકને તાત્કાલિક આ રીતે સૂકવવામાં ન આવે તો અનાજ સડી જાય છે, તેમાં જીવાત પડી જાય છે, ત્યારબાદ આ પાક કોઈ જ કામનો રહેતો નથી. અને એટલે જ ખેડૂતોએ જેટલો શક્ય બન્યો તેટલો પાક ખુલ્લી જગ્યામાં સૂકવી દીધો, જેથી નુકસાની ઓછી થઈ શકે. અહીંના ખેડૂતોએ સરકાર પાસે સહાયની માંગણી કરી છે.
મેં ઉનાળુ 100 વીંગા ડાંગરની વાવણી કરેલી હતી ને અત્યારે પૂરજોશમાં કાપવાનું કટિંગ ચાલતું હતું, પણ આજના વરસાદમાં આશરે 1000 ગુણ જેટલું ભાત નુકસાન થઈને આ પાણીની અંદર એ થયેલું છે. ને હજુ ખેતરમાં જે ઊભું છે એમાં હવે નુકસાન જ છે એમ. એટલે સરકારશ્રીને એવી વિનંતી છે કે ભાઈ, સારામાં સારું વળતર આપે ને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે.
જ્યારે કુદરત એક બાદ એક પ્રહાર કરતી જાય ત્યારે ખેડૂતોનો આધાર બસ સરકાર જ હોય છે. જો કે સરકારી સહાયના કારણે ખેડૂતોને કોઈ ફાયદો નથી થતો, પરંતુ જે નુકસાન થાય છે તે નુકસાનીમાં થોડી રાહત મળી જાય છે. સાહેબ, હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો, જેથી તમને ખેડૂતોને કેટલું નુકસાન થયું છે તેનો અંદાજો આવી શકે. આ ડાંગર ખેડૂતોએ મહામહેનતે તૈયાર કરી હતી, પરંતુ હવે તેમાંથી કંઈ જ નીકળે તેમ નથી. બધી જ ડાંગર પલળી ગઈ છે અને વરસેલા વરસાદના ખેડૂતોના આંસુ જોઈ શકે તેવું કોઈ નથી. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી હતી, પરંતુ ખેડૂતો માટે એક જ દિવસમાં તાત્કાલિક પાકની લણણી કરવી અને તાત્કાલિક પાકને ઠેકાણે પાડવો મુશ્કેલ હતો, એટલે ખેડૂતોનો તૈયાર પાક કમોસમી વરસાદમાં બરબાદ થઈ ગયો. ભરૂચના હાંસોટ પંથકમાં પણ ખેડૂતોને જ્યાં જગ્યા મળી ત્યાં પોતાનો પાક સૂકવ્યો છે. ઘણા ખેડૂતોએ તો રસ્તા ઉપર જ પોતાની ડાંગર સુકવવા મૂકી દીધી, જેથી થોડો તડકો નીકળે તો તેમનો પાક બચી શકે. હાંસોટના કુડાદરા, પર્વત અને અંકલેશ્વરના સિસોદરા તેમજ પંડવાઈ સહિતના ગામોમાં મુખ્ય માર્ગ પર ખેડૂતોએ ડાંગર સૂકવવા પાથરી દીધી હતી. ખેડૂતોનું કહેવું છે કે મણદીઠ ડાંગરનો ભાવ 500 રૂપિયા મળતો હતો, પરંતુ બે વખત વરસાદ વરસ્યા બાદ હવે વેપારીઓ સરખો ભાવ આપવા તૈયાર નથી, જેથી સરકાર તાત્કાલિક સર્વે કરાવીને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ છે.
વરસાદની મારથી જરા અમે સાફ સફાઈ કરીને ચાલુ કર્યું ને નવું પાછો બીજો વરસાદ ચાલુ થયો છે, એના લીધે અમારે ભયંકર નુકસાનની ભીતિ વર્તાઈ રહી છે. ઘણા ખેડૂતોએ રસ્તા પર માલ નાખ્યો છે. હવે એ માલ એવો ભીનો થઈ ગયો છે કે એનો નિકાલ ક્યાં કરવો? અને વેપારીઓ પણ સંગઠન કરીને ભાવમાં 50-100 રૂપિયાનો ખેડૂતો પાસેથી ઘટાડો કરીને લેવા, એમને લેવો છે માલ, પણ ખેડૂતોને ઓછા પૈસા આપીને માલ ઉઠાવવો છે એમની પાસે. 450 વરસાદ પહેલાં 500 રૂપિયા બોલાતો ભાવ હમણાં જ 450 પર છે ને હવે 450, 400માં પણ કોઈ લેવા તૈયાર નથી. અમારે તો માલ પકડવા કોઈ તૈયાર નથી.
જ્યારે તમારો ખરાબ સમય ચાલી રહ્યો હોય ત્યારે પણ લોકો તમારો ફાયદો ઉઠાવવા માટે તૈયાર બેઠા હોય છે. ખેડૂતો પાસેથી માલ ખરીદનારા વેપારીઓનું પણ આવું જ હોય છે. વેપારીઓ ખેડૂતોની મજબૂરીને ફાયદો ઉઠાવે છે. ઓછા ભાવે પાકની ખરીદી કરીને ગ્રાહકોને ઊંચા ભાવે વેચી દે છે. હવે ઘણા લોકો એવો પણ સવાલ કરે છે કે જો હવામાન વિભાગે માવઠાની આગાહી કરી હતી તો પછી ખેડૂતોએ પોતાના પાકને બચાવવા કેમ કોઈ કામગીરી ન કરી? આ સવાલ કરવો આપણા માટે સરળ છે, પણ ખેડૂતો માટે સ્થિતિ ખૂબ જ કપરી હોય છે. આપણા કરતાં વધારે ખેડૂતોને તેમનો પાક વહાલો હોય છે. ખેડૂતો માટે તો તેમનો પાક સોના બરાબર હોય છે, પરંતુ તેમની પણ ઘણી મજબૂરીઓ હોય છે અને એટલે તેઓ પોતાના પાકને સમયસર સુરક્ષિત જગ્યાએ લઈ જઈ શકતા નથી. સૌથી પહેલાં તો પાકનો સંગ્રહ કરવાની યોગ્ય વ્યવસ્થા હોતી નથી, એટલે કે પોતાનું ગોડાઉન કે સ્ટોરેજની બીજી કોઈ વ્યવસ્થા હોતી નથી. પાકને પોતાના ગોડાઉન કે ઘર સુધી લઈ જવા તાત્કાલિક વાહન મળતું નથી, કેમ કે દરેક ખેડૂત પાસે પોતાનું ટ્રેક્ટર હોતું નથી. તાત્કાલિક ખેત મજૂરો મળતા નથી. જ્યારે વરસાદ પડે ત્યારે ગામના તમામ ખેડૂતોને એકસાથે ખેત મજૂરોની જરૂર પડે છે. તેવામાં કોઈનું કામ સચવાઈ જાય છે તો કોઈનું કામ બગડે છે. આમ ખેડૂતો જુદા જુદા કારણોસર પોતાના પાકને નિષ્ફળ જતો બચાવી શકતા નથી, કારણ કે પરિસ્થિતિ સામે તેઓ મજબૂર હોય છે. આવી સ્થિતિમાં હવે તેમનો આધાર ફક્ત સરકાર જ છે. જો સરકાર નુકસાનીનો તાત્કાલિક સર્વે કરીને આ ખેડૂતોને સહાય ચૂકવશે તો તેમને નુકસાનીમાં થોડી રાહત મળી રહેશે.